છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ પડી રહ્યો હોય, જેને લઈને શાકભાજી સહિતના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે શાકભાજીના ભાવ પણ બમણા થઈ જતા મધ્યમ વર્ગની કમર તૂટી જવા પામી છે. વરસાદને લઈને શાકભાજીની આવકમાં પણ ઘટાડો થયો હોય, જે અંગે એપીએમસીના ડિરેક્ટરે G twenty four news channel સાથે વાત કરી હતી. surat શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે. એક મહિના પહેલા શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો દીઠ પચાસથી સિત્તેર રૂપિયા હતા, જે હાલમાં એકસો દસથી એકસો વીસ રૂપિયા. ફ્લાવરના ભાવ વીસથી ત્રીસ રૂપિયા, જે હાલમાં પચાસથી સાઠ રૂપિયા. ટામેટાના ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા હતા, જે હાલ ચાલીસથી પચાસ રૂપિયા થઈ જવા પામ્યા છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે, જેને કારણે શાકભાજીની ખેતીના પાકને ભારે નુકસાન થયું હોવાથી surat એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. તે અંગે એપીએમસીના ડિરેક્ટર બાબુભાઈ શેખે કહ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદને કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન થયું છે, જેને કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપે ઘટી ગઈ છે. surat એપીએમસીમાં સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે, પરંતુ વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે.
જે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, એના કારણથી શાકભાજીના પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે. અને જે વરસાદની આ વખતે પેટર્ન છે, કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો, જેને વરાપ કહેવામાં આવે છે, એટલે નવા શાકભાજીનું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું. એ કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે. આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે. એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે. અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી, એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે. અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય, આ જે શાકભાજી પકવતા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, એ કારણથી પણ શાકભાજીના ભાવોમાં વધારો થયો છે. અને જે શાકભાજી વરસાદના પાણીમાં નથી ટકતા, કોબીજ, ફ્લાવર, મરચાં, ગુવાર, તુવેર, ચોળી, રીંગણ, આ શાકભાજીઓમાં ત્રીસથી ચાલીસ ટકા રૂપિયા સુધીનો વધારો થયો છે. હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજીનું વાવેતર ખેડૂતોને સમય મળશે અને શાકભાજીનું વાવેતર કરશે, નવી શાકભાજી બજારોમાં ઠલવાશે, ત્યારે બજારો અંકુશમાં આવશે.
છેલ્લા એક મહિનાથી અવિરત પડી રહેલા વરસાદને કારણે પાકને નુકસાન થતાં હાલમાં surat શહેરમાં ફ્લાવર પચાસ રૂપિયા, મરચા એકસો દસ રૂપિયા, ટામેટા ચાલીસ રૂપિયા તો રીંગણ સિત્તેર રૂપિયા પણ વેચાઈ રહ્યા છે.